મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાજપના પ્રચારની કમાન્ડ સંભાળી છે, ત્યારે વસ્ત્રાપુર બોડકદેવ વોર્ડમાં મુખ્યમંત્રી લોકો સાથે સંવાદ કરી પ્રચાર કર્યો. CM ભૂપેન્દ્ર પટેલે ગણેશજીના મંદિરમાં આરતી કરી હતી, તેમજ વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા વૃંદાવન આવાસ ખાતે મુખ્યમંત્રીને અનોખો પ્રચાર કર્યો. લોકો સાથે સીધો સંવાદ કરી ગાંધીનગર લોકસભા માટે અનોખો પ્રચાર કર્યો, તો માલધારી સમાજે પાઘડી પહેરાવી મુખ્યમંત્રીનું ભવ્ય સ્વાગત પણ કર્યું હતું. ત્યારે ગાંધીનગર લોકસભા બેઠક પર સૌથી વધુ લીડ સાથે અમિત શાહની જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે.
લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાટલા પરિષદ જે છે તે કરી હતી. વાત કરવામાં આવે તો ઘાટલોડિયા વિધાનસભા અને ગાંધીનગર લોકસભા વિસ્તારમાં પ્રચાર અને પ્રસાર જે છે તે પ્રચંડ કરી દેવામાં આવ્યો છે અને ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે વિવિધ સોસાયટીઓ, મહોલ્લાઓમાં જઈ રહ્યા છે અને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો 400 પ્લસનો જે ટાર્ગેટ છે તેને લઈને તેઓ અવિરત કાર્ય કરી રહ્યા છે. જોઈ શકાય છે કે ઘાટલોડિયા ખાતે તેઓ ખાટલા પરિષદ કરી હતી ને ત્યારબાદ જે વસ્ત્રાપુર આવેલું છે તેમાં વૃંદાવન આવાસ યોજના છે ઘાટલોડિયા મત વિધાનસભાની, તેમાં તેઓ ખાટલા પરિષદ યોજી હતી ને ત્યારબાદ તેઓ ગણપતિ મંદિર ખાતે પહોંચ્યા હતા. ત્યાં તેઓ ભગવાનની પૂજન અર્ચન આરતી કરીને ત્યારબાદ હવે ફરીવાર જે છે તે તેઓ અહીં વસ્ત્રાપુર લેક પાસે મંદિરમાં જે છે તેઓ કાર્યકર્તાઓ સાથે બેઠક કરી રહ્યા છે અને હાલમાં કહી શકાય કે થોડી ચૂંટણીલક્ષી ચર્ચાઓ પણ કરશે અને જે ફાફડા જલેબીનો નાસ્તો છે, ગાંઠિયાનો નાસ્તો છે તે પણ તેઓ આરોગશે અને ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્ય છે 400 પ્લસનો જે ટાર્ગેટ તે કઈ રીતે અચીવ કરી શકાય, કઈ રીતે વધુમાં વધુ મતદારોને આકર્ષિત કરી શકાય તેની રણનીતિ તેઓ ઘડશે. અને હાલમાં જોઈ શકાય છે કે કાર્યકર્તાઓ સાથે તેઓ બેઠક કરી રહ્યા છે અને ત્યારબાદ જે છે તેઓ અહીંથી ટૂંક સમય રવાના થશે અને કઈ રીતે લોકોને આકર્ષિત કરવા તેની રણનીતિ તેઓ ઘડી રહ્યા છે. કેમેરામેન નિલેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad.